નિકાલ સાઇડ ઉપર રહેતા રહીશોની હાલત તો દયનીય બની ગઈ છે. સ્વાસ્થ્ય સહિત ખેતી ઉપર જૂના કચરાના પ્લાન્ટ સ્ટેશનથી ઉડેલ ધૂળથી ખેતીમાં મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેતીની સાથે રહીશોને શરદી, ઉધરસ, શ્વાસની બીમારીની અસર પણ જોવા મળી રહી છે. ત્યારે પ્રાંતિજ નગરપાલિકા ઝડપથી આ સમસ્યાનું નિવારણ લાવે તેવી સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે.
ખેતીમાં દ્રષ્ટ ને બધું ઉડે છે, તેનાથી અમારી તમાકુ બગડી છે અને નુકસાન ખાસા મનથી આવ્યું છે. તેથી નુકસાન આપે ખાસ્યું છે. 500 રૂપિયા મન પાછળ કપાસી, એટલે ખાસા મનથી ખેડૂતને નુકસાન છે. અને અધિકારીઓને વાત કરી પણ માનતા નથી. વારે ઘડીએ કે કે કરીએ તો બી જોવાય આવતા નથી અને નંબર માગીએ તો નંબરે આપતા નથી અને વારંઘડી ચીફ ઓફિસરનો કહીએ તો બી આવતા નહીં. નુકસાન મિનિમમ મારે 50,000નું નુકસાન થયું હશે આ સિઝનનું.
સિઝનમાં જ ખાલી.
ખર્ચો નીકળતો નથી આ ડસ્ટના હિસાબે. મારો નુકસાન ભૂંડ કૂતરા એના હિસાબે ભજવાર પણ વધારે.
અહીંયા અમારા વસવાટની બાજુમાં નગરપાલિકાનો પ્લાન્ટ જે ઘન કચરાનો આવેલો છે એ અમારા રહેણાંકથી 20 ફૂટના અંતરે નજીકમાં જ આવેલો છે. એ આ જે પ્લાન્ટ જ્યારે નખાયો ત્યારે પણ અમે વિરોધ કરેલો એનો, એટલે એ વખતે બી એ માન્યા નતા. મેં પ્રેસમાં બી આપેલું, લેખિત અરજી બી આગળ ગાંધીનગર સુધી આપેલી, મુખ્યમંત્રી સુધી, પણ તો બી એ લોકોએ પ્લાન્ટ અહીંયા નાખ્યો. અને અમને સમજાવટથી એવું સમજાવવામાં આવ્યું હતું કે આ પ્લાન્ટથી તમને કંઈ નુકસાન નહીં થાય અને આ કચરો અહીંયા નાખવામાં નહીં આવે, આ તો દૂર નાખવામાં આવશે, એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે. પણ એવું કશું જોવા મળતું નથી. અહીંયા પ્લાન્ટમાં આડેધડ કચરો નાખવામાં આવે છે અને મરેલા ભૂંડ, કૂતરાને એવું બધું અહીંયા નાખો, એનાથી દુર્ગંધ આવે છે અને અમારા ઘરમાં બધા લગભગ બીમારી શ્વાસની ના બધી વધારે રહે છે. ખેતીમાં બી નુકસાન થાય છે, ભૂંડને એ બધું રોજને એ બધું એના લીધે વધારે આવે છે. પ્લસ આ જે ડસ્ટ ઉડે છે એના કારણથી ખેતીમાં બી ડસ્ટ ઉડીને પડે, તમાકુના બધામાં ઘણું બધું મોટું નુકસાન છે. અને બીમારી તો અહીંયા બંધ જ થતી નથી. માખણનો ઉપદ્રવ બહુ વધી ગયો છે એના કારણથી અને વારંવાર બીમારી ચાલુ ને ચાલુ રહે છે. જનરલી જોવા જઈએ તો આવા પ્લાન્ટ આપણા રહેણાંકથી ઘણા દૂર હોય છે, પણ અહીંયા અમારા 20 ફૂટના રહેણાંકથી 20 ફૂટના અંતરે નજીકમાં જ આ પ્લાન્ટ આવેલો છે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ નજીકમાં આ બધું ચાળવામાં ને એ બધું આવે છે, એનો કઈ ઉપયોગ થતો નથી. ચાળી ચાળીને ખાલી આ બધું વેસ્ટ નાખવામાં અહીંયા ને અહીંયા નજીકમાં જ આવે છે.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર.